Gandhinagar માં એન્જીમેક એક્ઝિબિશનનું ભવ્ય ઉદ્ઘાટન. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ એન્જીમેકનું ઉદ્ઘાટન કર્યું. એશિયાનું સૌથી મોટું એન્જિનિયરિંગ એક્ઝિબિશન ગાંધીનગરમાં શરૂ. 5 દિવસ ચાલશે ટેકનોલોજી અને મેન્યુફેક્ચરિંગનું મહાકુંભ. 11થી વધુ કંપનીઓએ એન્જીમેકમાં જોડાયા. 1 લાખથી વધુ લોકો એન્જીમેકમાં આવશે. એન્જીમેક એશિયાનું સૌથી મોટું પ્લેટફોર્મ છે. રાજ્ય અને દેશની કંપનીઓને મળશે મોટો બિઝનેસ બુસ્ટ. વાઇબ્રન્ટ ગુજરાતની ઝલક, એન્જીમેકમાં બિઝનેસનો મેળો. ટેકનોલોજી અને ઇનોવેશનનું વિશ્વસ્તરીય પ્રદર્શન પણ.
એન્જીમેકમાં ટોટલ 1100થી વધારે કંપનીઓ એક્ઝિબિટર્સ તરીકે જોડાઈ છે. 50,000થી વધારે એડવાન્સ વિઝિટર્સનું બુકિંગ થયું છે અને આ આખા એક્ઝિબિશન્સ દરમિયાન 1 લાખથી વધારે લોકો આ એક્ઝિબિશનમાં આવશે. દુનિયાના અલગ અલગ દેશમાંથી 500થી વધારે રિપ્રેઝેન્ટેટિવ્સ બી અહીંયા આવેલા છે અને એમ કહેવાય છે કે આ એક્ઝિબિશનના માધ્યમથી રાજ્ય અને દેશના એન્જિનિયરિંગ મેન્યુફેક્ચરર કંપનીઝને ખૂબ મોટો બિઝનેસ ઓન the spot બી એમ કહીએ તો હજારો કરોડ રૂપિયાનો બિઝનેસ અહીંયાથી જ મળે છે. અને આજે માત્ર આ એક્ઝિબિશનથી કંપનીઝને વેપાર મળશે એટલું જ નહીં, પરંતુ અમદાવાદ આસપાસના જિલ્લાઓમાં હોટલના રૂમથી લઈને નાના નાના વેપારીઓને બીજી અલગ અલગ સર્વિસીસની અંદર બી અનેક લાભ મળે છે.